જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણે ફરી એક નવા વિડીયોમાં. તો આજ રાતે આપણે કરસલા પકડવા જવાનું છે. આપણે એક ભાઈબંધના દાદાને સુવાસની તકલીફ છે, તો આપણે દેશી કરસલા એને પકડવાનું કીધું તો ચાર પાંચ આવે તો પકડી હતી. તો હાલો આપણે કરસલા પકડવા જાય, તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, આપણે નીકળી ગયા છે નદી બાજુ હવે. તો જઈને જોઈએ આપણે કરેલા દેખાય છે કે નહીં. તો મિત્રો, આ પાણા નીચે એક હાવ ઝીણકો એવો ગયો છે, તો તમને પહેલાં સુરતમાં જ આપણે દેખાડી દે કરસલા હશે આમાં એમ દેખાય તો. પાણી ડોરું થઈ જાય તો પછી પાછું દેખાય નહીં આમાં. જાડ્યો કે આવડો તો આપણે કંઈ કામનો નહીં, ભલે મોટો થઈ જતો હોય. ચાલો આપણે આમાં આગળ જઈને ગોતવી મોટા કરસલા. તો મિત્રો, આ પાણા નીચે એક મોટો છે, હવે બહાર નીકળે તો થાય હવે. તો આપણે ટ્રાય મારી જોઈ. તો એ અંદર અંદર વયો ગયો છે. હવે આપણે બહાર કાઢીએ ને પછી જો કેવડો છે એ દેખાય છે તો મોટો જાર્યો. જો નીકળો, જો ભાગ્યો, પાછો અંદર કરી ગયું. તો કંઈક મોટા મોટા માછલા હોતા છે આમાં. તો એનું તો આપણે માછલા કંઈ પકડવાના છે નહીં, આપણે કરસલા જ પકડવા આવ્યા છે સ્પેશિયલ. તો આને કાઢવાનું કામકાજ હાથમાં લઈ હવે. જોવા નીકળો, નીકળે છે ને પાછો આમાં ને આમાં વયો જઈશ. જારી આ હું દવામાં બહુ કામનો સુવાસ સરતો હોય ને એની હાટું. ડંખ તો એક જ છે એટલે ઉપાધિ નથી બહુ જાજી. અને આપણે પકડી લીધો છે હવે. જો આ રહ્યો. એક ડંખ વાળો છે. તો હાલો, આ તો આવી ગયો છે, તો હવે આગળ જઈને બીજા ગોતીએ આપણે. મિત્રો, આપણે બીજો વખત કરસલો અહીંથી જડી ગયો છે. એ જો અહીંયા હાવ ખુલ્લો ખુલ્લો બેઠો છે. આવી તો ગયો, હાલો હાથમાં વાંધો ન આવ્યો. આનો પછી પકડવામાં ધ્યાન રાખવું પડે કે જોવો જેના ડંખ કેમ છે બાકી. તો આપણે આમાં બે થયા છે. હવે બે બાદ એક ગમે કરીએ, આપણને જોવાનું થતું. હજી એક બે આવી જાય ને તો હું આપણા ભાઈબંધનું કામ બની ગયું. તો મિત્રો, આપને એક કરસલા એ બીજો હતો ને દેખાઈ ગયો છે. તો હવે એને કાઢવાની કોશિશ કરી, દરમાં છે, નીકળે તો નીકળે, ને ભાગી જાય. જો વયો ગયો અંદર.
भारी मिस्टेक हो गया सर, एकदम बलंडर हो गया।
આવા હું દરમાં હોય ને એટલે ઓછા હાથમાં આવે. આમ અંદર કેટલો કુંડું હોય ખબર ન રહી આપણને. તો હાલો, આ તો શિકાર આપણો હાથમાંથી નીકળી ગયો.
આગળ જઈને જોઈએ બીજું કે હાથમાં લાગે તો. તો છે ને તો જ બહુ મોટો આદો છે આપણે. તો મિત્રો આપણે આગળ તો કાંઈ મેર ન પડ્યો, પાછા આપણે જ્યાંથી આવ્યા હતા ને બે ત્યાં પાછા જાય એટલામાંથી કંઈક મેર પડી જાય. તો મિત્રો આ એક કરસલો બેઠો છે, તો આપણે એના વખતે પકડી લઈ. બહુ મોટા તો હાથમાં નથી આવતા, પણ ઝીણકા ઝીણકા હાથમાં આવે છે. જો આ રહ્યો. કેમ છે બાકી? ઝીણકી સાઈડના જ બધે આવે છે વધારે. હાલ છે હવે આગળ જાય, હજી મોટો હાથમાં આવે તો તે નકર દવામાં તો આવડો કામનો. તો મિત્રો આપણે આમાં બહુ રેખડા, પણ આમાં કંઈ કરસલા હવે દેખાતા નથી આપને. ના એ કાંઈ દેખાણો. હાલો હવે પેલા એને પકડી લઈ, પછી આગળ આપણે વધી. ત્યાં ડોલે હરખી નથી રહેતી. ત્યાં પાણા હેઠો બેઠો છે. જો જાય, જો રહ્યો. ચલાઈ તો ગયો છે. જો રહ્યો. ને નાખી દી ડોલમાં. હવે આગળ જઈને જોઈ બીજે કે ભટકે તો. મિત્રો એક કરસલો આયા બેઠો છે, તો આપણે એને પકડી લઈ. એ મુકાવાનું કરે છે, આપણે મૂકી દેવું ને તો એ પાછા હાથમાં નહીં આવે. હાલો આવી ગયો. તો આપણે કોર આટલા ભેગા થયા છે હજી. હજી આગળ જઈને ગોતી હજી જડશે આપણે. મિત્રો આ પાણા નીચે હોતો ને કરસલો છે, બહુ મોટો નથી પણ માપનો માપનો છે ઠીક ઠીક. તો આને પકડવાની આપણે કોશિશ કરી. જો આ નીકળો, જો જાય, જા રહ્યો. આને પકડવો જરાક મુશ્કેલ છે, કેમ કે આપણે છે ને પેલા આ બાજુ પાણું હટાડવું પડશે. જો આની નીચે ગરી ગયો પાછો, કેમ કે આ ભૈગવા જ રાખશે પાણીમાં અંદર છે ને ત્યાં સુધી.
જો આ ઊભો થઈ ગયો. આ અને પકડવાનું છે ને કંઈક બીજો કંઈક મગજ દોડવો પડશે. બધા હાથમાંથી આપણું શિકાર નીકળી ગયા. તલવાર બેહાડી જાય તો બેસી જાય, તો તલવાર નથી એટલે પટ્ટી જેવું રાખ્યું છે આપણે. હવે બેસી તો ગયું છે. હવે ચાલ. હા, એ ઠીક ઠીક હશે, બહુ મોટો નથી, હાલ છે. નાસ્તા જેવું થયું છે, નાસ્તા જેવું. તેને દવામાં બીજું કાંઈ ન હોય, સુવાસ ચડે છે તો એમાં 4-5 હોય તો થઈ જાય. તો એટલા તો આપણે પકડી દીધા છે. તો આપણે આને ડોલમાં નાખી દઈએ હવે. આટલા ભેગા થયા છે. તો સ્ટ્રોબેરી ખાવી તો કહેજો, શરમાતા નહીં. તો હાલો પાછા આગળ એમ ક્યાંક જાય ગોતી. હવે હવે છાનબીન તો ચાલુ જ રહે. મિત્રો, આપણા હાથમાં એક મોટો શિકાર હતો લાગ્યું છે, ડોર. જો આ રહ્યું, આપણે પકડી લઈએ હવે. જા રે. અને મોઢામાં એક માછલું હતું ને ખાધેલું, બહુ મોટી નથી પણ આવડીક આવી હાથમાં. તો આવડીક તાવડીક આપણે મોજ પડી ગયા આજે. આને નાખી આપણે માછલા વાયરે. સવારે નાસ્તો થઈ ગયો આપણે. તો મિત્રો, આપણે કરસલા બરસલા પકડીને નવરા થઈ ગયા. જો આપણે આટલા કરસલા લાવ્યા. આપણે એક ડોર હતા ને આવી છે, એ લગભગ 200-300 ગ્રામની છે. તો આપણે હાથમાં આવી તો આપણે એનો હતો ઉપાડી લીધી છે. બાકી જેટલી જરૂર હતી એટલા કરસલા તો આપણે આવી જ ગયા છે. આ સુવાસમાં બહુ કામ આવે છે. આનું પાણી કરીને પીવાથી છે ને સુવાસમાં થોડીક રાહત થાય. થોડાક મોટી ઉંમરના આપણે બાપા હોય ને જે, એને બહુ કામની વસ્તુ છે. પણ ટૂંકમાં દેશી કરસલા હોવા જોઈએ, આપણે દરિયા નાખી એ ન હાલે. મિત્રો, તમે જોઈએ આપણે એટલા કરસલા આવ્યા છે. તો તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ જરૂર કરજો. તો મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.